હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી બે દિવસ બાદ તાપમાનમાં થોડી રાહત મળશે ચોવીસ અને પચીસ મેના રોજ તાપમાન યથાવત રહેશે છવ્વીસ થી ત્રીસ મે દરમિયાન ચારથી પાંચ ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના છે સમય કરતા વહેલા ચોમાસાનો કેરળમાં પ્રવેશ થઈ ચૂક્યો છે જે સીધી રીતે ગુજરાતને અસર કરશે બે દિવસ બાદ તાપમાનમાં રાહત મળી શકે છે ગરમીનો બીજો રાઉન્ડ ખૂબ નાનો રહે તેવી શક્યતા આ ઊંચા તાપમાનની અંદર હવે જોવા જઈએ તો આવનારા બે દિવસ પછી તાપમાનમાં રાહત મળે તેવી શક્યતાઓ છે છતાં પણ હજી ચોવીસ અને પચીસ મે એમ બે દિવસ સુધી રાજ્યની અંદર તાપમાન છે ઊંચું જોવા મળશે ચોવીસ અને પચીસ મે જે ઊંચું તાપમાન જોવા મળવાનું છે એની અંદર જે છેલ્લા બે અઠવાડિયાથી આપણે જે તાપમાન હતું એના કરતાં એક ડિગ્રીનો ઘટાડો થશે એટલે ચોવીસ અને પચીસ મે દરમિયાન કોઈ મોટો ઘટાડો તાપમાનની અંદર જોવા નહીં મળે છવ્વીસ તારીખથી લઈને ત્રીસ મે બે હજાર ચોવીસનું જે આ રાઉન્ડ છે એ સમયગાળા દરમિયાન તાપમાન ચાર થી લઈને પાંચ ડિગ્રી નો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ છે એ પહોંચી ગયું છે સમય કરતા વહેલું આમ જોવા જઈએ તો કેરળ ની અંદર પહેલી જૂને ચોમાસા ની એન્ટ્રી થતી હોય પણ આ વખતે સમય કરતા ત્રણ થી ચાર દિવસ વહેલું છે એ ચોમાસું કેરળ અંદર પહોંચે તેવું હાલ એક પ્રાથમિક અનુભવ મન છે